આજે તરબૂચ મિત્રો મારા હાથે કાપવાનું છે. વાને કાપ્યું હતું ને તો કાસું નીકળ્યું હતું, કાસું નીકળ્યું હતું લ્યા.
હા.
તરબૂચ કાપાય રો, જોઈ લો.
કાસું છે, કાસું.
પાકું છે, કાસું નથી. ખબર પડશે, જોઈ લો છો મેં છે.
હમલાય.
હા.
બેઠું નહીં એટલું બધું.
તો મફત સારું તો બેઠું ને સારું ખાઈ જવું પડે મફતનું તો. તમને ખાવાની મજા આવતી હોય લાઈક કરજો, શેર કરજો, ફટોફટ વિડીયો આગળ શેર કરો. મજા આવે ને? જીવ ના લાગે તારો ને.
એ લંગૂર, વધારે નહીં બોલવાનું તાર. લમ આજે.
લે, ખાવા હોય તો ફટોફટ આવી જાઓ તમે પણ મિત્રો. પછી એમ ના કાંઈ કીધું નતું.